રાણાવાવ અત્યારે બીજેપીની ચૂંટણીની અંદરમાં મુસ્લિમ ઉમેદવારો, પહેલો પ્રશ્ન તમે એ કર્યો કે 7 ઉમેદવારને ટિકિટ આપી છે, તો આતિયાણામાંથી અમારા આદિત્યાણામાંથી એક મહિલા છે અને શિક્ષિત મહિલા જે એડવોકેટ છે. બીજા અમારા ઉમેદવાર રાણાવાવથી મુસ્લિમ જે આપેલા છે એમાંથી બીએડ કરેલા છે, એમાંથી ટીવાય બીકોમ કરેલા પણ છે અને બીજા જે પુરુષો છે એ કાર્ય સક્ષમ રીતે કાર્યના સમાજના આગેવાનો છે, એવા લોકોને ચોઈસ કરીને ટિકિટ આપી અને 7 વોર્ડ એવા છે તે તમામ વોર્ડની અંદરમાં મુસ્લિમ મેજોરિટી છે અને મુસ્લિમ સભ્ય ચૂંટાઈ આવે છે. અમારો વોર્ડ નંબર 7, એમાં ખોજા જ્ઞાતિના એ અમારા 800થી 900 મતદારો છે, તેમાંથી એક ટિકિટ આપેલી છે. મુસ્લિમ મતદારો 2200 છે, તો 2 ઉમેદવારની ટિકિટ આપેલી છે. એમાં દરેક જગ્યાએ દરેક વોર્ડની અંદર ભાજપે સમીકરણ જ્ઞાતિના જોઈ અને ઉમેદવારો ઊભા રાખેલા છે, જેથી કરી અને તમામ ઉમેદવાર જીતી જાય. અને જે આ ચૂંટણી થયા પછી અમારી બોડી આવશે એટલે જેટલા વિકાસના કામ હું અગાઉ બોલી ગયો એ પ્રમાણે અમારે કરવાના છે કે રિવરફ્રન્ટની જરૂર છે, અમારે રામ મંદિર પાસે નદી ઉતારવાનો ગામ લોકોનો પ્રશ્ન છે, નર્મદાનું પાણી અમુક જગ્યાએ પહોંચતું નથી તે પહોંચાડવાનું છે, રોડ રસ્તા અમુક જગ્યાએ બાકી રહી ગયા છે તે કરવાના છે, ગટર યોજના જે અમારી જામ થઈ જાય વારંવાર એ લોકોની ફરિયાદ પણ હોય છે તે પણ અમે સોલ્વ કરશું. અમુક જગ્યાએ જે બાકી રહી ગયા છે એ ભૂગર્ભ ગટર યોજના નવો સમાવેશ કરશું એનો. અને જે અમુક અમારે વિધવા સહાયો ચાલુ કરવામાં પણ અમારો બહુ ફાળો મોટો છે. મકાન સહાય પણ અમે પુષ્કળ મંજૂર રાણાવાવ શહેરમાંથી કરાવી હતી. એમાં દરેક જ્ઞાતિના આવરેલા છે, કોઈ એવું નહીં કે આ જ્ઞાતિ આ જ્ઞાતિ નહીં, તમામ જ્ઞાતિના લોકોને 3.5 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં પૂરેપૂરી અમારી મદદ છે કે અમે સભ્ય તરીકે અને પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે ઘણી બધી સેવા આપેલ. છેવાડા સુધી પાણી પહોંચાડ્યું. 2018-19ની અંદરમાં દુષ્કાળ હતો ત્યારે પણ લોકોને ટ્રેક્ટર મારફત અને ટેન્કર મારફત પણ પાણી પહોંચાડ્યું. ત્યારે રાણાવાવની પ્રજાને 18-19ના દુષ્કાળની અંદરમાં પણ હેરાનગતિ નથી થવા દીધી. સૌરાષ્ટ્ર આખું હેરાન થતું હતું, પણ અમારું રાણાવાવ મોખરે હતું. અને હજી આગામી દિવસોમાં પણ અમારી બોડી આવશે તો અમે જે કામ કર્યા છે એનાથી ડબલ કામ કરશું એવી અમારી ખાતરી છે.
બાબુભાઈ જંજાભાઈ ગોઢાણીયા, પરેશનગર 1માં રહું છું અને મેં 4 નંબરમાંથી ઉમેદવારી નોંધાવી છે. ને બીજું તમારે મને ઓળખે છે ગામ, મારી દુકાને ત્યાં છે. અમુક અમુક પ્રશ્ન આવતા તો મેં મારી દુકાનેથી અને મેં 24 કલાક નથી થવા દીધી. કોઈ પણ મેં કામ કર્યું હોય એને 24 કલાક મેં નથી થવા દીધી. મારી દુકાને કોઈ પણ આવ્યો હોય, મને ફોન કર્યો હોય, કદાચ રાતે 12 વાગે મને ફોન કર્યો હોય તો એ લોકો બધાને ખબર છે કે મેં 24 કલાક કોઈ કામમાં નથી થવા દીધી. કોઈ પણ પ્રશ્ન હોય, સફાઈનો હોય, પાણીનો હોય, ગટરનો હોય, બધાય પ્રશ્ન મેં હલ કરેલા છે. એને એ લોકોએ એક પ્રશ્ન ક્યાંય ઓલો નથી કર્યો, 10 રૂપિયાનો નળ ક્યાંય નાખ્યો નથી. એ ખોટી ખોટી હવે ઓલા કરે કે વિકાસ નથી થયો. અરે ભાઈ, વિકાસ નથી થયો તો તમે ક્યાં હતા? તમે અમારા ભેરા જ હતા. એ તો તમારે અને અમારી ને અમારી પાસે તમે ઉઠીને માહિતી માગતા, કામ એ ભેગા કરતા, પાસે માહિતી જ માગે, કામ અમે ભેગા જ કરતા. તે તો રસ્તા બનતા હતા તે તો કે રસ્તો ક્યાં ઓલો કર્યો હતો, તમે ક્યાં હતા ભાઈ?
તેથી તમારે બંધ કરાવવો હતો ને, કે રસ્તો આવો થયો ખરાબ છે, રસ્તાને માથે રસ્તો કર્યો તો તમે ટેન્ડર માગી શકો, તમે ઓલું કરી શકો, રોકાવી શકો. કાંઈ તે કઈ ન રોકાયું. ભૂગર્ભ ગટરનું ઓલું તો રૂપિયા 35 કરોડ 35 લાખ રૂપિયા લઈ લીધા.
35 લાખ કોને લીધા?
35 લાખ ઈડી જાય એ લોકો જ લીધા. 35 લાખ રૂપિયા એને પુરાવા મારી મેરા છે. અને અમે એવું કે એક કામ નથી કર્યું કે એક રૂપિયો ક્યાંથી આજની તારીખમાં ગોગતા કીધી હું સરસા કરવા જયડી ચોકમાં તૈયાર છું. એક રૂપિયો અમે લીધો ને અમે પ્રજાના કામ કર્યા છે. વગર અમારે અમે વેરા પશુ આપ્યા, મારે પૈસા 60 રૂપિયા ભરાવી અને મેં વેરા પશુ આપ્યું. એ તમે પૂછો, 10 વર્ષની અંદર પહેલા તો આવી સુવિધા જ નહોતી કે રસ્તા નહોતા. અમુક જગ્યાએ સાર્વજનિક, અમે સૌ તો ખાલી સાર્વજનિક પ્લોટ હતા, એમાં ફેવર બ્લોક કરેલા છે, સૌ જ સાર્વજનિક. પછી જ્યાં જ્યાં મંદિરમાં ઓલું થતું હતું, જ્યાં જ્યાં રસ્તા નહોતા, જ્યાં જ્યાં ભૂગર્ભ ગટરની ઓલી હતી કે પાણી જે અમારે જંગલમાંથી પાણી આવે એ પાણી અમારે કઈ રીતે ડાયવર્ટ કરવું, એ લોકો પછી અમે 3 કરોડ રૂપિયાના ખર્ચે ગ્રાન્ટ લેવા. એને પહેલાં એ અમારી બોડી હતી ત્યારે અમે 2 કરોડ રૂપિયાના ખર્ચે જ્યાંથી ગોપાલપરામાંથી આગળથી જે પાણી આવે એ પણ અમે ત્યાંથી ડાયવર્ટ કરીને પાછું ઓલું કર્યું. હજે પછી અમે પાછું એવું અમે ઓલું કર્યું કે અમે 2.5 કરોડ રૂપિયાના ખર્ચે એક ગટર અમારે ત્યાંથી જંગલનું પાણી આવે ને ત્યાં રાજાભાઈ નાખવાની હતી આપણે, તો એ ગટર ને અમે ત્યાંથી એસ્ટિમેટ બનાવીને મોકલ્યો તો રાજકોટ ગયો, આરસીએમમાંથી ગાંધીનગર ગયો, તો એ લોકોએ નામંજૂર કરી. પાછી અમે રોડવાળાને લેટર લખ્યો કે ભાઈ તમે અમને ગટર આપો કે આજે જંગલનું પાણી છે અમે ડાયવર્ટ કરી શકીએ. તો એ લોકોએ અમે હમણાં જ લેટર લખ્યો કે ભાઈ અમે નગરપાલિકાને ગ્રાન્ટ આપો તો અમે આ ગટર ઓલી કરી શકીએ. તો એ લોકોએ કે હાલો કે તમને ગ્રાન્ટ આપ્યો તો એ પ્રશ્ન અમે હલ કરી શકીએ. 2.5 કરોડ રૂપિયાના ખર્ચે છે, આ સોસાયટીમાં કાંઈ પાણીનો પ્રશ્ન કાંઈ રહે નહીં. બાકી તો તમે કર્મચારીને પૂછો, ડ્રાઈવરને પૂછો કે ભાઈ નગરપાલિકાનું 2 વર્ષ વહીવટી શાસનમાં કેનીએ નગરપાલિકા હલાવી અને એક સીસી રોડ એવો ન તમે જોઈ લો, બ્રેકર મારે જોડો કેના કઈ ભ્રષ્ટાચાર થયો, બ્રેકર તમારો એક તમે જેસીબી નું બ્રેકર લઈને મારો તો તમને ખબર પડે કે આ ભ્રષ્ટાચાર છે કે શું છે. 100% સાહેબ ચાલુ જ છે. મેં કે મોટું હમું કરાવું છું, હું ત્યાં ભૂગર્ભ ગટરને માથે રહું છું, ભૂગર્ભ ગટર ચાલુ જ છે. હું ભૂગર્ભ ગટર હું 2 વર્ષથી હું ચલાવું છું, મને ખબર છે ક્યાંય ખોટી આપશે કરે છે. તો એ ત્યારે ભૂગર્ભ ગટર રૂપિયા 35 લાખ રૂપિયા ખાઈ ગયા તો કામ રોકાવી ના ગયા. એ લોકોએ 35 લાખ રૂપિયા ખાધા તે તો ભૂગર્ભ ગટર બંધ થઈ ગઈ. તે તો અમે વિરોધ કર્યો હતો, એને વિરોધ કર્યો, પૈસા લઈને પાછા બાયપાસ કર્યા.
જેવી વાત ઈ બાબત.
એને વિકાસ કર્યો મને ખબર છે, એ મારા બધા છે એના વિકાસના હે ને હું પછી પોલ ખોલી એને કામ ઓલું કર્યું ને વિકાસને સારા ધંધા કર્યા એ મને ખબર છે અને ગામને ખબર છે ક્યાં ક્યાં એને વિકાસ કર્યો ને એ મને ખબર છે.
હવે તમારા મતે રાણાવાવના વિકાસમાં શું બાકી છે? લોકોને કઈ સુખાકારી હશે?
સાહેબ અમને એવું છે કે અમે ગામને સારી સુવિધા આપી શકીએ, પાણીનો પ્રશ્ન છે. પછી આથી મારે એવી અમારા બોડી આવે પછી અમને એવું છે કે અમે આથી બિન દીકરી આથી હાલવા જાય, વોકિંગમાં હવારી જાય તો મંદિરથી આગળ સુધી અમારી સ્ટ્રીટ લાઇટ છે, તો અમને એવું છે કે અમે આગળ સુધી સેટ બ્રિજ સુધી લાઈટો નખાવી દઈએ, સ્ટ્રીટ લાઇટ નખાવી દઈએ તો કોઈ બિન દીકરી વહેલા હાલવા જાય. હજી અમારી એવી છે કે કાંઈ પણ સફાઈનો પ્રશ્ન ન રહીએ એ પણ હું મારી જવાબદારી, એજન્સીને નિમ્યા પછી મારી જવાબદારી કે એક પ્રશ્ન કાંઈ હું રહેવા નહીં દઉં, ગટરનો અને સફાઈનો. અને જ્યાં જ્યાં રસ્તા છે, હજી વાડી વિસ્તારના મારે રસ્તા લેવાના બાકી છે, એ પણ અમે લઈ લેવાના. ગામના રસ્તા ક્યાં, એના ગામમાં અમુક રસ્તા છે ત્યાં ગવર્મેન્ટનું એવું છે કે જ્યાં પહેલા ગટર કરો પછી રસ્તો થાય. કારણ કે અત્યારે બે પાંચ રસ્તા બાકી રહ્યા, એ રસ્તા અમે લઈ લેવાના છે. એ લોકોને ખબર છે અને એ અમને ઓળખે છે. તમે ન્યાય ઇન્ટરવ્યુ લઈ શકો.
મારું નામ છે કાદરી નજીર હસન અલી. અમને ગયા ફેરા પ્રમુખે અહીંયા રોડ ઉપર રેકડી રાખતા હતા, એમાં અમે 200-500 રૂપિયા ગરીબ માણસો રોજ કાઢતા હતા. એ બદલે એની અમને ગલીમાં ગાયેલા અને ઓલી માર્કેટ જૂની જ્યાં ના હાલે ત્યાં એની થડા લેવરાવ્યા, પૈસા લીધા અને બધાને હેરાન કર્યા. અમારી 3 મહિના રોજીરોટી બંધ રહી. અમે 200-500 રેકડીમાંથી કમાવીને ગુજરાન હલાવીએ, એ અમારો 3 મહિના બંધ કર્યો. એની બદલે પછી કાંધલભાઈ આવ્યા, કાંધલભાઈએ અમને સપોર્ટ કર્યો, પાછા રોડ ઉપર રેકડી રખાવી અને અમારી રોજીરોટી ચાલુ કરી. તળાવનો કાંધલભાઈ આવ્યા પછી ગટર સફાઈ યોજના, લાઇટમાં જ્યાં ત્યાં પાણીનું અમને જ્યાં ત્યાં પ્રશ્ન હલ નહોતો થતો એ બધાય પ્રશ્ન કાંધલભાઈએ હલ કરી દીધા. ગલીએ ગલીએ પાણીના બોર આપ્યા, મસ્જિદોમાં, દરગાહમાં, મંદિરમાં, જ્યાં જ્યાં સેવાભાવી હતા ત્યાં બધાયમાં કાંધલભાઈ ઊભા રહ્યા છે.
મારું નામ મણિબેન, રાણાવાવ, ગોપાલપરા, ગાયત્રી મંદિરની બાજુમાં. અમારે ભાઈ આ સમસ્યા છે દર વર્ષની પાણીની ને રોડુની. ક્યાંયથી પાણીનો નિકાલ થતો નથી ને જીવ જંતુ બધા અહીંયા ડેલામાં ને બધાયમાં જીવ જંતુ દર વર્ષે કોઈ આ બારોબાર ને અને અમારાથી નીકળાય નહીં દર વર્ષે. પાણીની કુંડીઓનું પાણી હાવ ગંધારા એમાં થઈને જઈને નીકળીએ અહીંથી. અમારા ડેલાને મોગથિયા બધાયને આખાની સમસ્યા એ જ છે અમારા લતાની. તો કોઈ અમે જઈએ તો કોઈ અમારી વાત સાંભળતું નથી ને કોઈ અમારી વ્યવસ્થા કરતું નથી. બસ અમે તો એટલી વિનંતી કરીએ કે અમારી વ્યવસ્થા કંઈક પણ કરી દો એટલા વર્ષોમાં.